આનંદ કરવો જરૂરી છે, પણ ઉજળું જીવતર હોય ને એને એના માટે એની નોંધ કરવી પડે દુનિયાને. જેના જીવતર ઉજળા હોય ને એનો એક દુહો વચ્ચે કહું, ખાસ સાંભળજો વિદ્યાર્થીઓ. લોક સાહિત્યમાં કેવા રતન છે શબ્દોમાં એ જોઈજો. ભગત બાપુ અમારા કવિ કાગ જંગલમાં ફરવા નીકળેલા અને ચણોઠી જોઈ. ભાઈ ચણોઠી, લાલ ચણોઠી જોતા જોતા એને વિચાર આવ્યો કે આવી રૂપાળી ચણોઠી વગડામાં, તા તો જોયું ને તો મોઢું કાળું, ચણોઠીનું મોઢું કાળું હોય ને લાલ ચણોઠીનું, એટલે મોઢું કાળું. એટલે ભગત બાપુએ વિચાર કર્યો કે આવી રૂપાળી ચણોઠી મોઢું કેમ કાળું? ભગવાન કોઈ દી ભૂલ ન કરે. ચણોઠીને પથ્થર ઉપર રાખીને બીજો પથ્થર મારીને ભાંગી અંદરથી ખાધી તા તો કડવું ઝેર. અને કાગ બાપુએ દુઓ કીધો જીવનમાં ઉતારવા જેવો છે આપણે બધાને. શું કામે? સાંભળજો. મેં ઝુકતે ચણોઠી જો ઈ તો ગળા લગાણ ગોરી ઘણી. હવે સાંભળજો. પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા, મોઢું કાગડા. તમે વિચાર કરો કેવડી મોટી વાત. જેના કોઠા બહારથી રૂપાળા દેખાતા હોય કોઠામાં ઝેર ભર્યું હોય ખોટું હાવ, એનું કાળું મોઢું. એવાની પાસે વેવલાવ પાસે કોઈ દી બેહતા નહીં, તમને એ કહી દઉં. હો કાયર હારા એક નબળો ઓહાણી હારો નહીં. તમે કાંઈક ખારું એમ વિચાર કરો, પાંચ સાત ઝાડવા વાવી કે આમ કરી તેમ કરી છો સફાઈ માટે, તો એ ન થાય, હેરાન થઈ જાય. એને કઈ તું નહીં કહે. એવાની પાસે જેના કોઠા કડવા હોય. પણ એક એક વસ્તુમાં માણસને માવડીઓ બેઠા. એટલે હજી એક નાનકડી વાત, પાંચ મિનિટ રહી છે હવે મારા માટે. એટલે શિવાજી મહારાજે જેલ તોડી ને, ઔરંગઝેબની જેલ જેલ તોડીને ભાગ્યા. આખી વાત બહુ જબરી છે, કેવી રીતે જેલમાં ગયા હતા છૂટ્યા ને બધા એ નથી કહેતો. પણ જેલ તોડીને ભાગ્યા, જંગલોમાં પછી જાતા હતા, પસાર થયા જંગલ વસાળે, બહુ ભૂખ લાગેલી. એમાં એક ઝૂંપડું જોયું, સાંજનું ટાણું, ઝીણો ઝીણો મેં વરહે ઝૂંપડામાં કરી ગયા. એને એમ કે આ ઝૂંપડામાં જે ખાવા દે એ ખાઈ લેવું છે, જે સાહેબ આપ જે દે. એટલે ઝૂંપડામાં ગયા, ડોશીમાં ઝૂંપડામાં બેઠા હતા. ઝૂંપડીએ કોક તો જાયજો, એના મહેમાન તો થાયજો. એને કીધું કે આવો, એને ખબર નહીં કે આ શિવાજી છે. એટલે કીધું આવો, કે મને ભૂખ લાગી. તો કે બેહી જાઓ, જો ખીચડી બનાવું છું. હાંડલામાં ખીચડી બનાવી, ખીચડી ઉતારી. ડોહીમાએ પોતાના દીકરાના બાળકો જે હતા એમને ખાવા બેહાર્યા, પતરાવડામાં ખીચડી આપી, ભેગી શિવાજીને આપી. એમાં એક છોકરું ઉતાવળું ખીચડીમાં હાથ નાખી ગયો આમ, એટલે હાથ બળ્યો, એટલે તાત એટલે રાડે રાડ થયું, મારો હાથ બળી ગયો, હાથ બળી ગયો. એટલે ગરમ ખીચડીમાં હાથ બોળી દીધેલો બાળકે. તે ડોશી શબ્દો બોલી. શબ્દની શું તાકાત છે પકડવાની, એટલે કહું છું.
ડોશીમાં શબ્દ શું બોલ્યા? ઓલું બાળક ધગી ગયો એટલે હાથ ધગી ગયો ખીચડીમાં, એટલે શું કીધું ખબર? અરે તને એટલી ખબર ન પડે, તું ખબર વગરનો શિવાજી જેવો ઉતાવળો બહુ. શિવાજીના કાન ચમક્યા એટલે શિવાજી કોળિયો લેતા તો હાથમાં રહી ગયો. ડોહી નો ખબર કે આ શિવાજી છે. હાથમાં કોળિયો રહી ગયો ને કે માડી શિવાજી મહારાજ જેવો ઉતાવળા એટલે શિવાજી કોણ એમ સાઈન કીધું. શિવાજી નથી ઓળખતા કે ના? કે તો તું હિન્દુ નો કહેવાય, શિવાજી નો ઓળખ. એટલે શિવાજીને ડોહીમાં કીધું કે ઈ મને ખબર નહીં, પણ શિવાજીની ભૂલ હું ઈ કયો. આ બાળક ખીચડીમાં હાથ નાખે ને હાથ બળી જાય એમાં શિવાજીની હું ભૂલ એમ? કે શિવાજીની એ ભૂલ કે ઔરંગઝેબની સેના જે છે એમાં ગરમમાં સીધો વચ્ચે ખાબકે છે કે ઠરતું ઠરતું ખાવાનું હોય, ખીચડી એ ઠરતી ઠરતી ખાવાની હોય, એમ ન હોય આવ. અને શિવાજી ઊભો થઈ ગયો, મારી પગે લાગીને તમારા ચરણમાં પ્રતિજ્ઞા કરું છું, હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દો તો જીજીબાઈ નો જાયો શિવાજી નહીં ભલા માણસ. હવે આમ કરવું છે. કેવી વાતો છે બહુ. જૂના જમાનામાં એક રાજાએ એના દીવાને રાજાને કીધું કે મારે હામું રાજ છે એ જીતી લેવું છે, મને ખાલી પાંચસો કે હજાર સૈનિકો આપો. કે પણ ઓલા પાસે દસ હજાર સેના છે. કે જે હોય મને હજાર સૈનિકો હારા મારા હું કહું એવા આપી દ્યો. આડી દરિયાની ખાડી હતી, હામા દેશને હું અમે જીતી આવી. અને આપ્યા એને મંત્રી ઉપર ભરોસો હતો. જહાજ હજાર રૂપિયા હજાર માણસનું જહાજ ભરી સૈનિકોનું અને ગયા મંત્રી સામે કાંઠે જઈ જહાજમાંથી બધા ઉતર્યા એટલે જહાજને હળગાવી દીધું. ઓલા બધા કે આ તો ગદ્દાર લાગે છે, મારી નાખવા નહીં. કે મારી પછી નાખજો, મારી વાત પેલા સાંભળો. મારી નાખવાનું શું કારણ? તો કે દગો કર્યો તે. આમાં કદાચ આપણે લડવા જઈને આપણી હાર થાય તો તો પાછું જવું હેમાં, જહાજ તો તમે હળગાવી દીધું. અને એ મંત્રીએ કીધું પાછળના બધા રસ્તા બળી ગયા છે, હવે જીતવા સિવાય બીજો કોઈ આધાર નથી, જીતવાનું છે, જીતવાનું છે અને જીતવાનું છે. આ બહુ મોટી વાત છે. ડુંગરમાં જંગલમાં એક ભાઈ બેન લાકડા કાપવા ગયા. છેલ્લી વાત, લાકડા કાપવા ગયા ભાઈ બેન જંગલમાં. અને જંગલમાં તેરક વર્ષની બેન ને દસ વર્ષનો ભાઈ લાકડા કાપતા તેમાં બેનને એરું કરડ્યો, ઝેર મીંડું ચડવા, ચક્કર આવવા માંડ્યા. ઘડીક વાર થયું બેનને દેખાતું બંધ થઈ ગયું. તેરક વર્ષની દીકરી બેન અને દસ વર્ષનો ભાઈ એને ખંભા ઉપર ઉપાડીને ડુંગર ઉતરે છે. ધીરો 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 ઉતરીને આવું હેર હતું ત્યાં લઈ આવ્યો. ડોક્ટર પાસે લઈ ગયો. પોરા ખાતો જાય બેનને ખંભે લ્યો, બેનને તું બેભાન થઈ ગઈ, એવો એરું ઝેર ચડી ગયો. ડોક્ટરને દવાખાને પુગાડીને કીધું કે મારી બેનને એરું કરડ્યો અને જલ્દી એમને તમે સારવાર કરો. તો અમને ખબર પડે કેટલો સમય થયો. તો એ તો છે ડુંગર ઉપર હતા ત્યાં કરડ્યો. તો કે અહીં સુધી હાલીને આવી? તો કે નહીં, હું ઉપાડીને લઈ આવ્યો. કે ખોટા બોલમાં બેટા, ડુંગર ઉપરથી આવડી બેન તારી મોટી તારી બેન છે ને કે આ એની ઉંમર કેવડી તારી, તું દસ વર્ષનો છો, તું એને ઉપાડીને અહીં સુધી કેમ લઈ આવી હે? સાચું કે? તો ના, હું સાચું ગાઉં છું, ડુંગર ઉપર જ મારી બેન બેભાન થઈ ગઈ હતી એરું કરડ્યા પછી તરત, પણ હું ઉપાડીને ખંભે ઉપાડીને લઈ આવ્યો છું. એ રકઝક હાલતી હતી ને એમાં વડીલ કોક સાંભળી ગયો. એને ડોક્ટરને કીધું શું રકઝક છે? કે આ છોકરો સાચી વાત નથી કરતો, દીકરી કે બેભાન થઈ ગઈ હતી ડુંગર ઉપર, હું ઉપાડીને લઈ આવ્યો. હવે દસ વર્ષનો છોકરો આવડી દીકરીને ઉપાડીને થોડો લઈ આવી શકે અહીંયા? તઈ ઓલા વૃદ્ધે કીધું કે લઈ આવી શકે, પણ પહાડ માથેથી આવડો ભાઈ આ બેનને કેમ ઉપાડીને લઈ આવી હગે? કે એટલે લઈ આવી હગે, એને ડુંગર ઉપર કોઈ કહેવા વાળું નહોતું કે તારાથી નહીં ઉપડે, એટલા માટે ઉપાડીને અહીં સુધી પૂગી ગયો છે ભલા માણસ. એટલે પોઝિટિવ માણસ પાસે બેહવાનું, એટલે સારા વિચારો વાળા. ઓલા પોઝિટિવ તો આપણે વરસ દી હતું તો એ પોઝિટિવ પાસે ક્યાં બેહતું હતું? કોરોના હારા હારા ભૂકા ન કાઢ નાખ્યા. તેથી નેગેટિવ આવે એ માણસ હારો, પોઝિટિવ આવે એ ખરાબ. ભગવાન ધારે કેવા કેવા આમ આમ ક્યાંથી ક્યાં લઈ જાય એનું કાંઈ નક્કી નહીં હો. જો આપણે યુનિવર્સિટીમાં સ્કૂલમાં સુધી પૂગી, યુનિવર્સિટી સુધી પૂગી, એની પહેલા ભણતરમાં તમારે આવ્યું હોય છે કે ભાઈ આને સટુકોણ કહેવાય ને આને આ કોણ કહેવાય ને આ ત્રિકોણ કહેવાય ને, આવે બધાને આ સટુકોણ કહેવાય ને ત્રિકોણ ને આ બધા કોણ આવે ને, ઈ ઈ બધું નિહાળમાં ભણવામાં મળ્યું. પણ આપણું કોણ ઈ કોરોનાએ શીખવાડી દીધું કે આ આપણું, આ આપણું નહીં. હારા હારા હતા એ આમ બહાર નીકળતા બંધ થઈ ગયા. કુદરતની સામે કોઈનું કઈ ચાલતું નથી. એટલે કવિ કહે છે, ધાવી લેજે, ધાવી લેજે, અરે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ત્રપીને, આજ શિવા બેટા ખૂબ ત્રપીને, આજ રહેશે નહીં રણ ભેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદરું ના આવે, માતાજી બાઈ ઝુલાવે, માતાજી. આવી વાતો કલાકો સુધી થઈ શકે, પણ આપ સતત બેઠા છો, આપણે ભોજન કરવાના છે થોડીક વાર. ભાઈ આપ કહો એમ છતાંય આ એ આનંદ કરાવશે આપ કહો તો. પણ મારું કહેવાનું એ છે કે છેલ્લે બે મિનિટ માટે.